બારડોલી ખાતે જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં રામનવમી નિમિત્તે ફ્લેગ માર્ચનું યોજાઈ. સમગ્ર દેશમાં આવતીકાલે અને રવિવારના રોજ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનવમી હોય સુરત જિલ્લામાં બારડોલી ખાતે હિન્દુ સંગઠનો દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રામનવમીના પર્વ નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જળવાઈ તેના ભાગરૂપે ગ્રામ્ય પોલીસ પણ સક્રિય બની છે અને બંદોબસ્ત જરૂરી આયોજનના ભાગરૂપે આજે શનિવારે સાંજે છ વાગ્યે નાયબ પોલીસ મહાનિરીક્ષક બારડોલી ખાતે આવી પહોંચ્યા હતા અને સમગ્ર કાર્યક્રમની સમીક્ષા કરી હતી. સાથે જ બારડોલી નગરમાં યોજાનાર રેલી સંદર્ભે પણ પોલીસ મથકથી રાજમાર્ગ થઈ ગાંધી રોડ પર ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના પર્વ નિમિત્તે ગ્રામ્ય પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિમાં કેટલાક ઇસમોની પણ ઓળખ કરી સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે કેટલાક ઇસમોના પાસા પણ કરવામાં આવ્યા છે.
જી સાહેબ. આવતીકાલે છ એપ્રિલે રામનવમીના તહેવાર અંગેની ઉજવણી જિલ્લામાં અનેક જગ્યાએ થવાની છે. બારડોલી ખાતે મોટી શોભાયાત્રા નીકળવાની છે. એ અનુસંધાને પોલીસે તમામ પ્રકારની તૈયારી કરી લીધી છે. રૂટ સેનિટાઇઝેશન હોય, બંદોબસ્તનું ડિપ્લોયમેન્ટ હોય, એસઆરપીનું ડિપ્લોયમેન્ટ હોય, ડ્રોનથી વિડીયોગ્રાફી હોય, એ તમામ પ્રકારની તૈયારી પોલીસે કરી લીધેલી છે. સાડા ત્રણસોથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાવાના છે. પોલીસે શાંતિથી આ શોભાયાત્રા નીકળે અને લોકો આનંદથી, શ્રદ્ધાના ભાવથી સમગ્ર જિલ્લામાં તહેવારને માણી શકે એને અનુસંધાને અસામાજિક તત્વો જે કોઈ પણ પ્રકારે દખલ કરે એની ઓળખ કરીને એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. અને તમામ પોલીસ સ્ટેશનોમાં છેલ્લા અઠવાડિયાથી સતત આવનારા તહેવારો બાબતે પોલીસ એક્ટિવ છે, પોલીસ એલર્ટ છે અને દરરોજ એરિયા ડોમિનેશનની અનેક એક્સરસાઇઝ પોલીસ કરી રહેલી છે. આજે સમગ્ર જિલ્લામાં ફૂટ પેટ્રોલિંગ અને રૂટ માર્ચ, રૂટનું નિરીક્ષણ તમામ વિભાગોની સાથે રાખી અને કરવામાં આવી રહેલું છે. છેલ્લા થોડા સમયમાં સોથી વધુ અટકાયતી પગલાઓ, ત્રણ થી વધુ પાસાના ઓર્ડર એક્ઝિક્યુટ કરેલા છે, છ પાસા કરેલી છે, છ થી વધુ તડીપાર કરવામાં આવેલા છે અને તમામ પ્રકારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ રીતની તમામ તૈયારી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે કરી લીધી છે. અને મને વિશ્વાસ છે કે લોકો પણ તમામ જગ્યાએ શાંતિ સમિતિની મિટિંગ પણ થઈ ગયેલી છે, મોહલ્લા સમિતિની મિટિંગ પણ થઈ ગયેલી છે. તમામ ધાર્મિક, સામાજિક તમામ પ્રકારના લોકોને સાથે રાખી અને આ પ્રકારે પોલીસ અ, આગળ વધી રહી છે. આમ આમ સંપૂર્ણ શાંતિથી કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર તહેવાર સા- સારી રીતે ઉજવાય એ માટે પોલીસ એલર્ટ છે. હું આપના માધ્યમથી તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ પ્રકારની અફવાથી દોરાવવું નહીં અને કોઈ પણ પ્રકારની સોશિયલ મીડિયાની પોસ્ટને ધ્યાન રાખી અને ગેરકાયદેસર મંડળી રચી ભેગા થઈ અને કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ મચાવવું નહીં, અન્યથા પોલીસ કડક હાથે કામ લેશે એ નિશ્ચિંત છે, એમાં કોઈ મત નથી.